તો બધાયને નવરાત્રિ, હેપી નવરાત્રિ બધાયને ને જય માતાજી બધાયને. ને કેમ છો બધા, મજામાં? તો જો અમારા માતાજીના દર્શન તમે કરી લેવો. તો આપણે આજે માતાજીને ધરવા માટે આજે બનાવશું દૂધીનો હલવો. તો ચાલો, હમણાં દૂધીનો હલવો બનાવીએ ત્યાં મળીએ પાછા. ચાલો, તો આવું કંઈક છે અમારું મંદિર. તો જોરદાર એવો વરસાદ શરૂ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આજે છે ત્રીજું નોરતું. તો નવરાત્રિમાં જે અંબાલાલે આગાહી કરી હતી સાચી પડી. તમે જોઈ શકો છો વરસાદ કેટલો બધો આવ્યો છે. ઓ, અમારા ફળિયામાં તો તળાવ ભરાણું છે, તમે જો. ઓ my God, સાહેબની મોજડી પલ્લી ગઈ. તો બસ આવું કંઈક છે, જુઓ તમે. અંબાલાલ જે બોલે એ આગાહી સાચી જ પડે છે. તો એને નવરાત્રિમાં કીધું તું, જુઓ તમે. દૂધીનો બનાવી નાખું હલવો, તો આને હું ક્રશ કરી લઉં અને કે ખમણી લઉં, પછી પાછા મળીએ. તો દૂધી મેં ખમણી લીધી છે. ચાલો, હવે આમાં આપણે મૂકવાનું છે. આમાં થોડુંક મેં પાણી ગરમ કરીને આવી રીતના કાઢી લેવાનું છે. ક્યારેક આપણે શાક બને તો એ પાણી જો થોડુંક પીળું યલો થઈ ગયું છે, તો બસ હવે ક્લીન થઈ જાય એટલે આપણે એમાં ઘી નાખશું. આ મસ્ત જ તે બનાવવાનું છે આપણે દૂધીનો હલવો. કોઈ માતાજીને છે ને આપણે ઘી નાખશું થોડુંક પહેલાં, ગાયનું ઘી છે. કોઈ માતાજીને સુખડી, જો સુખડી શું કહેવાય એને, સુખડી પણ કહેવાય, કડા કહેવાય, કોઈ એવું ધરે જેને જે યોગ્ય લાગે એ. અને આપણે જો દૂધીનો હલવો બનાવવો છે તો ચાલો ચાલો, મારે દીકુ પણ જાગી ગઈ છે અને હવે આપણે દૂધી ખાલી ઘીમાં થોડીક છડવા મૂકતા જઈએ. પાણી આવી રીતના નિતાર દેવાનું છે. હું બતાવું તમને, આવા મેં લાડવા વાળી લીધા છે. ચાલો, મારા માન્યા જાગી ગઈ છે. આવું આવું બટા આવું, તમને સંભળાતું છે. ઓલી રૂમમાં ઠેઠ રોવે છે. આને આપણે ઘીમાં સડવા ધીમા ગેસે મૂકીને જતા રહી ઓલી રૂમમાં. તો આપણે જો આવી રીતના ઘીમાં સડે છે, મસ્ત એવો સડી જાય ને થોડોક એવો ઘીમાં, પછી આમાં ખાંડ નાખી દઈશું.
ઘણા આમાં ઓલો કલર નાખે, આપણે એ પણ ગ્રીન કલરનો પડ્યો છે, પણ આપણે કલર નાખવો નથી. ફ્રૂટ કલર આવે છે ને આપણે, પણ આપણે કલર વગર જ બનાવવાનો છે મસ્ત એવો. તો ચાલો એને ઘડીક વાર થવા દઈશું હજી. તો હવે આપણે એમાં નાખી દઈશું ખાંડ. તો ખાંડ નાખી દઈશું. ચાલો સ્વાદ અનુસાર ખાંડ નાખશું, આપણને ગળ્યું મોળું જેને જેટલું ભાવે એટલું. ચાલો આપણે ઘર માટે જ ખાવા બનાવીએ છીએ મસ્ત મસ્ત. તો આપણે એને મસ્ત એવો સરસ મજાનો ઓલું કરી નાખશું, મિક્સ કરી નાખશું. અને પછી આને થોડોક એવો ફાસ્ટ ગેસ રાખીને, દૂધ તો ફ્રીજમાં હોય એને ગરમ કરીને નાખીએ કોણ, ઠંડુ નાખવું હોય તો ગેસ ફાસ્ટ કરવાનો. દૂધ નાખવાથી માવા જેવો ટેસ્ટ આવે છે, આપણે માવો ન નાખવો પડે અને દૂધનો માવો મસ્ત એવો અંદર બની જાય અને તાજો તાજો 2-3 દિવસ તમે ખાઈ શકો, 3 દિવસ નહીં વધારે પણ ખાઈ શકો. અમે તો એ રીતના કરીએ અને ફ્રીજમાં મૂકી દઈએ, પછી જેને જ્યારે ભાવે ત્યારે ખાઈ. તો જુઓ તમે મસ્ત એવો થઈ જશે, તમને નજીકથી બતાવું તો આવું કંઈક છે. તો ચાલો થોડોક ગેસને આપણે ફાસ્ટ કરશું, ખાંડ ઓગળી જાય સરસ મજાની. તો આપણે જો થોડુંક ડ્રાયફ્રૂટ નાખી દઈશું. તો આપણે ડ્રાયફ્રૂટ નાખી દીધું, થોડુંક એવું દૂધ નાખશું. ચાલો મલાઈવાળું દૂધ મસ્ત એવું નાખી દીધું છે. આવું સમાધિ જાગી ગયો પાછો ફરી વાર. તો આને આપણે મિક્સ કરી નાખશું મસ્ત એવું. તો કલર થોડોક ચેન્જ થઈ જશે ને કે થોડોક વ્હાઈટ થઈ જશે. અને આમાં જો કલર નાખવો હોય તો આપણે નાખી શકીએ, તો મસ્ત એવો ગ્રીન થઈ જાય, પણ આપણે એ કરવાનું નથી. તો હવે આ દૂધ બળી જાય ત્યાં સુધી પાછું આને મિક્સ કરશું અને સડવા દઈશું. તો દૂધી તો સરસ મજાની સડી ગઈ છે, ઘી પણ છૂટું પડી ગયું હતું ને હવે આપણે આમાં નાખશું અને દૂધને બળવા દઈશું, નાખવાનું તો કંઈ નથી. તો ચાલો એ ઘડીક વાર સડે તો હું દીકુને લઈ લઉં. તો મસ્ત એવું દૂધ આપણે બળી ગયું છે સરસ મજાનું. તો જુઓ તમે, જો ઘડીક વાર ન આવ્યો તો સોટી પણ જાત. તમે જુઓ મસ્ત એવો હલવો આપણો તૈયાર થઈ ગયો છે અને કંઈ ખોટી વાત છે નહીં. હું તમને બતાવું, મારા દીકુનું હારે લઈને આવીશું. જો અમે સાથે આવ્યા. તો રસોડામાં રસોઈ બને, હલવો બને છે. આ જો જો જો, અને ગરમી પણ થાય છે અને અહીંયા હલવો પણ બને છે. તો ચાલો હલવાને આપણે ઘડીક છે મારો દીકરો છે ડાયો છોકરો. જો હા કાળી ને કલ્યાણી હોમાં, જ્યાં જોવું ત્યાં જોગમાયા. કા અમારા જોગમાયા છે.
જ્યાં જવું ત્યાં જગમાયા. ચાલો, હાલો, શ્લોક બોલો તો મારા મંત્રમાં દીકુને આવડે. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલ તો દીકુ. હા, અને અમારે ગરમી થાય છે, તમે જુઓ, ગરમી થાય છે ને? હે, પંખા હેઠળ રહે ને સતત તે બહુ ગરમી થાય અને બહુ જ તે ખબર નહીં દેખાતું છે કે નહીં દેખાતું હોય. ગરમી થાય છે હે, એના મારે બહુ ગરમી થાય. તો ચાલો, મસ્ત એવો જો આપણે હલવો તૈયાર થઈ જશે ને હું થાળીમાં લઈ લઉં, પછી મળીએ. આ બેનને આજે પહેલાં સુવડાવી દઈશું, પછી કાં બહુ બફારો થાય છે. તો ચાલો, તો આપણે એને થાળીમાં લઈ લીધો છે, તો તમે જોઈ શકો છો, હું તો નહીં દેખાતી હોય. ને હવે એને થોડુંક આપણે એવું કટિંગ કરી નાખશું, એટલે કે ખાલી આમ પીસ પડે એવું એને શેફ આપી દઈશું. અને પછી આને ફ્રીજમાં મૂકી દઈશું. પણ એ પહેલાં આપણે ભગવાનને ધરી આવશું. અને એવું કહે કે ભગવાનને જે ધરવાનું હોય ને એના ચાકુ ન અડાડે, પણ આપણે તો આ ચાકુ ઘરે યુઝ થતી હોય એટલે આમાં કોઈ વાંધો નહીં. તો ચાલો, મસ્ત એવો હલવો આપણે બનીને થઈ ગયો છે રેડી. તો તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરજો. બધાને જય માતાજીને હેપી નવરાત્રિ. તો ચાલો, આ ભગવાનને હવે ધરવા જવાનું છે. હાલો, હું હાથમાં કંઈક પકડી લઉં. તો જો આપણે લઈ લીધો છે હાથમાં થાળ અને જો આવી રીતના કંઈક છે, તો આપણે મસ્ત એવો હલવો બની ગયો છે. I hope કે તમને આ ગમ્યો હશે. જો તો વિભુ, એ દેખાય એ ગોદડું બધાને ખબર હોય, ઘરે કપડાં આમ તેને સુકાતું એમાં ઢીંગો નાનો છે કે નહીં. જો, હેલો, જો અમારું બાલ ગોપાલ જોઈ લે. હા હા હા, જાગી ગયા તમે? હા, હારો હાર અમને હેરાન કરતા હતા. જો, ઓહો ઓહો, એને ઈભો આવી ગઈ એટલે મજા આવી ગઈ છે. તો હજી બધે કપડાં પડ્યા સંકેલવાના અને બધું કામ પણ પડ્યું છે. અને એ પહેલાં જુઓ તમે, એ જો, તો ચાલો પહેલાં મંદિરમાં આપણે ભગવાનને ધરી દઈશું. જુઓ તમે, ચાલો ભગવાન, બધા કળા સુખડી બધાને જે અનુકૂળ આવે એ બનાવે. તો મેં ખાલી આજે બનાવ્યો છે હલવો, એટલે ભગવાનને પહેલાં પ્રસાદ ધરી દઈએ અને પછી અમે બધા ચાખશું. તો જય માતાજી બધાને. જુઓ તમે, તો ચાલો, કાના ભગવાન, કુળદેવીમાં જુઓ તમે. તો ચાલો, ઘડીક વાર રહીને મળીએ. તો બહાર અમારે રમસોડ હાલે છે. અમારે બાલગોપાલને ખીજામાં, મારા દીકાને ખીજામાં. તમે ઘડીક આવો તા કંટાળી જાઓ. હે, મારા દીકવારે હું આખો દી હોય કા બટા? કોણ ખીજાય મારા દીકાને? ઓરો રો, કોણ ખીજાય છે? દીદી ખીજાય? હે, ખીજાતી નહીં મારા છોકરાને. ચાલો, મારા દીકાનું લઈ લો. હાલો, તો ચાલો, આપણે આ ધૈર્ય તો એ લઈ લેવી. ભગવાનને બસ ખાલી શું કહેવાય કે ભાવના ભૂખ્યા હોય ભગવાન. તો હવે બાલગોપાલને અમે નાસ્તો કરવા બેસી છીએ. તો ચાલો, હવે નાસ્તો કરી લઈએ. અને અહીંયા જો સાહેબ લાવ્યા હતા શાકભાજી ને ફ્રૂટ થોડુંક એવું અને સફરજન. તો જો સાહેબ લાવ્યા હતા ફ્રૂટ, ડ્રેગન ફ્રૂટ છે, સફરજન છે અને દાડમ છે, થોડુંક એવું શાકભાજી છે અને લાલ મરચાં. અને અહીંયા અમારા માન્યા બેન જુઓ તમે. એ શું થયું? તો આપણે જો મસ્ત એવો દૂધીનો હલવો મસ્ત એવો બની ગયો છે, સરસ મજાનો. તો આજનો આપણો બ્લોગ અહીંયા એન્ડ કરશું. તો ચાલો, તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો અને મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી આવજો બધાને, જય શ્રી કૃષ્ણ.